કોઈ પણ વિડીયો બનાવીએ આપણે, તો તમે લોકો કોમેન્ટ કરીને ખાસ કહેજો કે શું ખરેખર આપણે જે પણ વિડીયો બનાવીએ તો એનું બેકગ્રાઉન્ડ મેટર કરે કે ના કરે. કેમ કે ઘણી વખતે મેં પાટણ ઓફિસની અંદર પણ વિડીયો બનાવ્યા છે, વડનગર ઓફિસમાં પણ વિડીયો બનાવું છું. ઘણી વખતે તારંગાની અંદર જઉં, ખુલ્લા વાતાવરણની અંદર ડુંગરા હોય, કુદરતી સૌંદર્ય હોય, ત્યાં પણ વિડીયો બનાવું છું. અને ઘણી વખતે રાત્રે આપણે ખેતરમાં જઈએ તો ત્યાં આગળ પેલું તાપણું સળગાવીને પણ આપણે વિડીયો બનાવીએ છીએ. તો તમને બધા લોકોને કયું બેકગ્રાઉન્ડ સૌથી બેસ્ટ લાગે, બરાબર? આજે મનમાં મને એવો વિચાર આવ્યો કે ઘરે એકલો હતો તો મેં વિચાર લીધો કે ચલો આપણે આજે ઘરની અંદર જ વિડીયો બનાવી દઈએ, આપણે ઘરના જ બેકગ્રાઉન્ડ બનાવી દઈએ, બરાબર? તો હું માનું ત્યાં સુધી બેકગ્રાઉન્ડ એટલું બધું મેટર નહીં કરતું, પણ આપણો વિડીયોની અંદર આપણો કન્ટેન્ટ શું છે, આપણે શું બોલીએ છીએ, એ વસ્તુ વધારે મેટર કરતું હોય. બેકગ્રાઉન્ડ બી મેટર કરતું હોય છે. દાખલા તરીકે આપણે કોઈને મોટિવેશન સ્પીચ આપતા હોય, બરાબર? તો તમે રોડ ઉપર બેસીને કોઈને મોટિવેશન સ્પીચ આપતા હોય, ગોમના ગોદરે બેસીને મોટિવેશન સ્પીચ આપતા હોય, તો જે લોકો આપણને ઓળખતા હશે એ લોકો તો કદાચ આપણા શબ્દો વાપરું, પણ જે લોકો આપણને ઓળખતા જ ના હોય, બરાબર, પહેલી વાર આપણને જોતા હોય, એ ઘણી વખતે મેં એવા લોકો પણ ટોન્ટ મારે આપણને કે તમે તમારી જિંદગીમાં શું ઉખાડી લીધું કે તમે અમને જ્ઞાન આપો છો, તમે અમને શીખવાડો છો. કેમ કે આજે વ્યક્તિ એવા થઈ ગયા, એવા જનરલી મોટા ભાગે કે પોતાનાથી કોઈ પણ વ્યક્તિ પોતાનાથી આગળ હોય, એને કંઈક જીવનની અંદર પ્રાપ્ત કરી હોય, એનું જ વાપરું અને એનું જ માનવું. અને એને એક રીતે લોકો સાચા જ છે. કેમ કે તમે ભિખારી પાસે કરોડપતિ બનવાની સલાહ ના લઈ શકો, કેમ કે પોતે જ ભિખારી છે તો એના પાસે એની સલાહ લઈને તમે કેટલા આગળ વધવાના? અને કોઈ બી ગુરુ હોય તો પેલી ગુજરાતીમાં એક કહેવત છે ને કે ગુરુ પોતે ગોર ખાય અને શિષ્યને કે ચેલાને એવું જ્ઞાન આપે કે તું ગોર ના ખાય. એટલે આ તો જનરલી વાતો હતી. એટલે મેં એવું વિચાર્યું કે કોક કોક વખતે આપણે ઘરનું બેકગ્રાઉન્ડ પણ આપણે યુઝ કરી લઈશું, કે દર વખતે હાલ પાછું વરસાદનું વાતાવરણ છે, બરાબર? ગોમડે જઈએ તો તાપણું હળગે નહીં, લાકડો હોય બધો પેલો એ થઈ ગયો હોય, ભેજવાળો થઈ ગયો હોય. એટલે વિડીયોની અંદર જે બી આપણું બેકગ્રાઉન્ડ હોય, બરાબર, બેકગ્રાઉન્ડ ઉપર જલ્દી એટલી નજર ના રાખવી. પણ વિડીયોની અંદર હું શું કહેવા માગતો હોય, હું હોય કે ગમે તે હોય, તમને શું કહેવા માગે, તમને શું સમજાવવા માગે છે, એના પર વધારે ફોકસ કરીએ ને તો સારું. જ્ઞાન જ્યાંથી મળે એકથી લઈ લેવું. અહીંયા આમ એક રીતે જોવા જઈએ તો અહીંયા બધે બધા લોકો જ્ઞાની જ છે. તમને બધી જ ખબર છે. જેટલા બી લોકો આ વિડીયો જોવું છે એ બધે બધા જ્ઞાની જ છે. તમને બધે બધી વસ્તુની જ ખબર છે, શું સારું, શું ખોટું, કોણ સાચું, કોણ ખોટું. પણ ઘણી વખતે આપણે ઘણી બધી વસ્તુ જાણતા હોય અને જાણ્યા છતાં આપણે ઓખાડા કોણ કરતા હોય. એટલે હું મારા વિડીયોમાં જેટલી બી વસ્તુ કહેતો હોય એ તમને ખાલી બધી અમુક વસ્તુ યાદ અપાવતો હોય. એટલે અત્યારે બેઠો હતો એટલે મને એવો વિચાર આવ્યો ઘણી વખતે કે ઘેર એકલો તો ઘરમાં કોઈ નહોતું, તો આના પરથી મને એક વિચાર આવ્યો, ઘણી વખતે કુટુંબની અંદર, પરિવારની અંદર લોકો અંદર અંદર ઝઘડો કરતા હોય છે. પતિ પત્નીનો ઝઘડો હોય, કાં તો બાપ બેટાને ના બનતું હોય, મા દીકરીને ના બનતું હોય. તો અને આપણા ઘણી વખતે આખી જિંદગી એકબીજાના નફરતની અંદર આપણે બોલાવતા નહીં હોતા. અમુક અમુક કહેવાય કે કૂતરાની પૂંછડી વોકી એ વોકી. ઘણી વખતે સંબંધોની અંદર આપણે ખબર હોય કે સામેના વ્યક્તિનો વાંક છે, બરાબર, એમ છતાં પણ આપણે પોતાનો વાંક સ્વીકારીને આપણે એને જતું કરીએ. દૂધનું ધોયેલું કોઈ નહીં હોતું, બરાબર. કોકનો કરમ છુપાઈ જાય, કોકનો છપાઈ જાય. અને ઘણી વખતે જીવનની અંદર આપણે કોઈ પણ વ્યક્તિને જેટલો ખરાબ ધારીએ યા એને જેટલો ખરાબ બતાવવામાં આવે, એ વ્યક્તિ એકચ્યુઅલીમાં એટલો ખરાબ નહીં હોતો. અને કોઈ વ્યક્તિને આપણે ગમે એટલો સારો ધારતા હોય, એ તો સારો વિચારતા હોય, તો એ વ્યક્તિ એટલો સારો પણ નહીં હોતો. પણ ઘણી વખતે કેવું હોય કે આપણી દ્રષ્ટિની અંદર એવી કારાશ આવી જાય કે આપણી દ્રષ્ટિમાંની અંદર આપણે કોઈ વ્યક્તિને ખરાબ ધારી લીધો, પછી એ વ્યક્તિ ગમે એટલો સુધરી જાય, ગમે એટલો સારો બનાવે, પણ હંમેશા આપણે એ વ્યક્તિની અંદરથી આપણે ખરાબ પોઈન્ટ કે માઇનસ પોઈન્ટ જ હોગીએ. ઘણા બધા લોકો એવા જોઈએ. દાખલા તરીકે મારી પાસે દિવાલ છે, બરાબર. ઉદાહરણ તરીકે તમે ધારી લો કે આરી પાછળ આખી વ્હાઇટ દિવાલ છે, એની અંદર એક તમે ખાલી નોર્મલ કાળા કલરનું ટપકું કરી દો, તો અમુક લોકો આવશે ને તો એમને દેખાય કે બહુ દિવાલ બહુ મસ્ત છે, દિવાલનો કલર બહુ જોરદાર કર્યો છે. પણ અમુક લોકો એવા બી હશે કે આખી કલરફુલ દિવાલ કે આખી વ્હાઇટ કલરની દિવાલ એમને નહીં દેખાય, પણ કદાચ જે કાળા કલરનું ટપકું છે ને એમના સૌથી પહેલાં દેખાઈ આવશે. એટલે એકચ્યુઅલી દિવાલનો પ્રોબ્લેમ નહીં, કાળા ટીપકાનો પ્રોબ્લેમ નહીં, પણ એમની દ્રષ્ટિની અંદર કાળાશ હોય તો બધી જગ્યાએ એમને કાળી વસ્તુ પહેલાં એટ્રેક્ટ થાય. એટલે ઘણી વખતે વ્યક્તિની અંદર પોતાની અંદર એટલી બધી ભૂલો હોય, પોતાનો દ્રષ્ટિકોણ એવો હોય, માણસોની નકારાત્મક વ્યક્તિઓ પ્રત્યે નકારાત્મક જે એનો અભિગમ હોય, અભિપ્રાય હોય, કે એવો વ્યક્તિગત અભિગમ બનાવી લીધો હોય કે આ વ્યક્તિ ખરાબ જ છે, એવું ફિક્સ જ કરી દીધો કે ફલાણો વ્યક્તિ ખરાબ જ છે, ભલે ગમે એટલો સારો હોય સુધરી જાય. તો આખી વ્હાઇટ દિવાલ નહીં દેખાય, પણ એ કાળા કલરનું ટપકું પહેલાં દેખાય છે. તો એકચ્યુઅલી પ્રોબ્લેમ દિવાલનો નહીં. ઘણી વખતે આખી દિવાલ સફેદ હોય અને સફેદ દિવાલની અંદર કાળા કલરનો ટપકો પણ દેખાતો હોય ને તો આપણી દ્રષ્ટિમાં કાળાશ છે. દર વખતે આઈનાના દોષ ના આપવો. કોઈક વખતે આપણો ચહેરો એ ખરાબ હોય, કોઈક વાર આપણી શકલોમાં એ જોઈ લેવું. એવું નહીં હોતું કે દર વખતે આઈનો જ ખરાબ હોય. ઘણી વખતે આપણી શકલ ખરાબ હોય, આપણા દોષ આઈનાને આપતા હોઈએ છીએ. એટલે આ વિડીયો બહુ લાંબો નહીં કરવો, બરાબર. વિડીયો તો આપણે બનાવતા રહીશું. તમે લોકો ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બરાબર. આપણા ચેનલની અંદર કોમેડી વિડીયો તો નહીં આવું, હું તમને હસાડી નહીં શકું. કોઈક વાર એવા જોક્સ મારું તો થોડું ઘણું હસવાઈ જાય, પણ હું તમને ગેરંટી આપું કે તમને રોતા હશે તો કદાચ તમે લોકો રોતા બંધ થઈ જશો. તમે દુઃખી હશો તો તમારા દુઃખની અંદર થોડો ઘણો હું ઘટાડો કરી શકે. કોમેડી વિડીયો બધા લોકો બનાવશે, બરાબર. આપણી એસપી હિન્દુસ્તાની ટીમ કોમેડી વિડીયો બનાવે જ છે. તમારે કોમેડી જોઈએ તો તમે એમના વિડીયો જોવો. પણ તમને કદાચ ક્યારે પણ એવું મનમાં લાગી આવે કે બહુ દુઃખ થાય છે, મજા નહીં આવતી જિંદગી, તમે લોકો થાકી જાઓ, કંટાળી ગયા હો, તો તમે તારા એકાંતની ડાયરી ચેનલ ચાલુ કરી દેજો.
હું તમને ગેરંટી આપું, તમારું દુઃખ બધું ખતમ ખતમ તો હું નહીં કરી નાખું, પણ તમને કોઈક ના કોઈક થોડું શીખવા મળશે, થોડી ઘણી હિંમત મળશે, કોઈક તમને આશાનું કિરણ તમારી અંદર જાગશે. મારા ચેનલની અંદર મોસ્ટલી એવા જ બધા વિડીયો આવશે, બરાબર? નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવતો, બરાબર? બાકી તો તમે બધા લોકો સમજદાર જ છો. આવા નવા વિડીયો આપણે બનાવતા રહીશું. જય માતાજી.